હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું my study YouTube ચેનલમાં. આપણે આગળના લેક્ચરમાં બૌદ્ધ ધર્મના એમસીક્યુ સોલ્વ કર્યા હતા, તો આજે આપણે જૈન ધર્મના એમસીક્યુ સોલ્વ કરીશું. તો શરૂઆત કરીએ પ્રથમ પ્રશ્નથી. જૈન ધર્મના સ્થાપક તરીકે કોને ઓળખવામાં આવે છે? ઋષભદેવને, મહાવીર સ્વામીને, પાર્શ્વનાથને કે નેમિનાથને? તો જવાબ છે ઋષભદેવને જૈન ધર્મના સ્થાપક તરીકે ઓળખવામાં આવે છે. ઋષભદેવનો જન્મ ક્યાં થયો હતો? શ્રીનગર, વૈશાલી, અયોધ્યા કે તારંગા? તો જવાબ છે સી અયોધ્યા, જ્યાં ઋષભદેવનો જન્મ થયો હતો. ઋષભદેવનું પ્રતીક કયું છે? સિંહ, વૃષભ, શંખ કે કળશ? તો જવાબ છે વૃષભ, જે ઋષભદેવનું પ્રતીક છે. જૈન ધર્મના બીજા તીર્થંકર કોણ હતા? આદિનાથ, મહાવીર સ્વામી, નેમિનાથ કે અજીતનાથ? તો જવાબ છે ડી અજીતનાથ, જે જૈન ધર્મના બીજા તીર્થંકર છે. અજીતનાથનું પ્રતીક કયું છે? સિંહ, હાથી, કમળ કે શંખ? તો જવાબ છે બી હાથી, જે અજીતનાથનું પ્રતીક છે. મલ્લીનાથ કયા નંબરના તીર્થંકર હતા? 17મા નંબરના, 18મા નંબરના, 19મા નંબરના કે 20મા નંબરના? તો જવાબ છે 19મા નંબરના મલ્લીનાથ તીર્થંકર હતા. મલ્લીનાથનું પ્રતીક કયું છે? કળશ, શંખ, સાપ કે આખલો? તો જવાબ છે કળશ, જે મલ્લીનાથનું પ્રતીક છે. જૈન ધર્મના 21મા તીર્થંકર કોણ હતા? અરિષ્ટનેમી, નેમિનાથ, પાર્શ્વનાથ કે મહાવીર સ્વામી? તો જવાબ છે નેમિનાથ, જે જૈન ધર્મના 21મા તીર્થંકર હતા. જૈન ધર્મના 22મા તીર્થંકર અરિષ્ટનેમી કોના સાથે સંબંધ ધરાવતા હતા? શ્રી કૃષ્ણ સાથે, રામ સાથે, મનુ સાથે કે શર્યાતિ સાથે? તો જવાબ છે શ્રી કૃષ્ણ સાથે સંબંધ ધરાવતા હતા જૈન ધર્મના 22મા તીર્થંકર.
અરિષ્ટનેમીનું પ્રતીક કયું છે? કળશ, સાપ, કમળ કે શંખ? તો જવાબ છે શંખ, જે અરિષ્ટનેમીનું પ્રતીક છે. જૈન ધર્મના 23મા તીર્થંકર કોણ હતા? મહાવીર સ્વામી, પાર્શ્વનાથ, આદિનાથ કે નેમિનાથ? તો જવાબ છે પાર્શ્વનાથ, જે જૈન ધર્મના 23મા તીર્થંકર હતા. પાર્શ્વનાથનો જન્મ ક્યાં થયો હતો? મથુરા, શ્રીનગર, કાશી કે અયોધ્યા? તો જવાબ છે કાશી, જ્યાં પાર્શ્વનાથનો જન્મ થયો હતો. પાર્શ્વનાથની પત્ની કોણ હતી? રૂકમાવતી, પ્રભાવતી, ભગવતી કે સરસ્વતી? તો જવાબ છે બી પ્રભાવતી, જે પાર્શ્વનાથની પત્ની હતા. પાર્શ્વનાથની પુત્રીનું નામ શું હતું? સંઘમિત્રા, દેવ્યાની, કલ્યાણી કે પુષ્પચુલા? જવાબ છે ડી પુષ્પચુલા, જે પાર્શ્વનાથની પુત્રીનું નામ હતું. પાર્શ્વનાથની પ્રતીક કયું છે? સાપ, મગર, હાથી કે સિંહ? જવાબ છે એ સાપ. પાર્શ્વનાથે કયો સિદ્ધાંત આપ્યો હતો? મોક્ષ પ્રાપ્તિનો સિદ્ધાંત, ઈશ્વર પ્રાપ્તિનો સિદ્ધાંત, ચાતુર્યનો સિદ્ધાંત કે ધર્મ ઉત્પત્તિનો સિદ્ધાંત? તો જવાબ છે ચાતુર્યાનો સિદ્ધાંત આપ્યો હતો પાર્શ્વનાથે. મહાવીર સ્વામી સુખ દુઃખના બંધનમાંથી મુક્ત થઈને શું કહેવાયા? ઈશ્વર, સાધુ, જીની કે નિર્ગંથ? તો જવાબ છે ડી નિર્ગંથ કહેવાયા, સુખ દુઃખના બંધનમાંથી મુક્ત થઈને. મહાવીર સ્વામીનો જન્મ ક્યાં થયો હતો? વૈશાલી, મગધ, મથુરા કે કાશી? તો જવાબ છે વૈશાલી, જ્યાં મહાવીર સ્વામીનો જન્મ થયો હતો. ત્રિરત્નનો માર્ગ કોણે આપ્યો હતો? આદિનાથે, મલ્લીનાથે, પાર્શ્વનાથ કે મહાવીર સ્વામીએ? તો જવાબ છે મહાવીર સ્વામીએ આપ્યો હતો ત્રિરત્નનો માર્ગ. મહાવીર સ્વામીએ ક્યાં ઉપદેશ આપ્યો હતો? વૈશાલી, મગધ, મથુરા કે કાશી? જવાબ છે મગધ, જ્યાં મહાવીર સ્વામીએ ઉપદેશ આપ્યો હતો. સત્ય ભાર્ગીય ન્યાય સિદ્ધાંત કયા ધર્મમાં છે? હિન્દુ ધર્મમાં, શીખ ધર્મમાં, બૌદ્ધ ધર્મમાં કે જૈન ધર્મમાં? તો જવાબ છે જૈન ધર્મમાં સત્યભાર્ગીનો સિદ્ધાંત છે.
કલ્પસૂત્રની રચના કોણે કરી છે? સ્થૂલીભદ્ર, ભદ્રબાહુ, મહાવીર સ્વામી કે આદિનાથ? જવાબ છે ભદ્રબાહુ, જેને કલ્પસૂત્રની રચના કરી છે. જૈન ધર્મનો પવિત્ર ગ્રંથ કયો છે? આગમ ગ્રંથ, કલ્પસૂત્ર, ત્રિપિટક, મહાયાન? તો જવાબ છે એ આગમ ગ્રંથ, જે જૈન ધર્મનો પવિત્ર ગ્રંથ કયો છે. આગમ ગ્રંથની કુલ સંખ્યા કેટલી છે? 40, 35, 30 કે 45? તો જવાબ છે ડી, 45 છે આગમ ગ્રંથની સંખ્યા. મહાવીર સ્વામીએ કઈ નદીના કિનારે જૈન કહેવાયા? નિરંજના, રુજુપાલિકા નદી, યમુના કે બ્રહ્મપુત્રા? તો જવાબ છે બી, રુજુપાલિકા નદીના કિનારે મહાવીર સ્વામી જૈન કહેવાયા. મહાવીર સ્વામીને કયા વૃક્ષના નીચે જ્ઞાન પ્રાપ્ત થયું હતું? વડના, પીપળાના, સાલના કે લીમડાના? તો જવાબ છે સાલના વૃક્ષના નીચે મહાવીર સ્વામીને જ્ઞાન પ્રાપ્ત થયું હતું. મહાવીર સ્વામી ક્યાં નિર્વાણ પામ્યા હતા? પાવાપુરી, કુશીનાર, કપિલવસ્તુગર કે વૈશાલી? તો જવાબ છે પાવાપુરી. મહાવીર સ્વામીનું નિર્વાણ ક્યાં પામ્યા હતા? તો પાવાપુરીમાં નિર્વાણ પામ્યા હતા. મહાવીર સ્વામીનું પ્રતીક કયું છે? હાથી, શંખ, સિંહ કે કમળ? તો જવાબ છે સિંહ, જે મહાવીર સ્વામીનું પ્રતીક છે. નારાયણ સરોવરની પાસે કયું જૈન તીર્થ આવેલું છે? ભદ્રેશ્વર, તારંગા, બોયણી કે શંખેશ્વર? તો જવાબ છે શંખેશ્વર, જે નારાયણ સરોવરની પાસેનું જૈન તીર્થ છે. કયા ધર્મમાં અહિંસાને પરમો ધર્મ કહ્યો છે? બૌદ્ધ ધર્મને, જૈન ધર્મને, પારસી ધર્મને કે હિન્દુ ધર્મને? તો જવાબ છે જૈન ધર્મને, જેને અહિંસાનો પરમ ધર્મ કહ્યો છે. પ્રથમ જૈન સંગીતા કોના સમયમાં ભરાઈ હતી? અશોકના સમયમાં, બિંદુસારના સમયમાં, ચંદ્રગુપ્તના સમયમાં કે કનિષ્કના સમયમાં? તો જવાબ છે સી, ચંદ્રગુપ્તના સમયમાં ભરાઈ હતી પ્રથમ જૈન સંગીતા.
બીજી જૈન સંગીતા ક્યાં ભરાઈ હતી? મથુરા, વલભી, પાટલીપુત્ર કે વિજયનગર? તો જવાબ છે વલભીમાં ભરાઈ હતી બીજી જૈન સંગીતા. પ્રથમ જૈન સંગીતા કોના અધ્યક્ષતામાં ભરાઈ હતી? સ્થૂલીભદ્ર, ભદ્રબાહુ, રાધાગુપ્ત, મહાકશ્યપ. તો જવાબ છે સ્થૂલીભદ્રના અધ્યક્ષતામાં પ્રથમ જૈન સંગીતા ભરાઈ હતી. પ્રથમ જૈન સંગીતા ક્યાં ભરાઈ હતી? મથુરા, શ્રીનગર, વિજયનગર કે પાટલીપુત્ર? તો જવાબ છે ડી, પાટલીપુત્રમાં પ્રથમ જૈન સંગીતા ભરાઈ હતી. તીર્થંકર સાથે જોડાયેલા ગુજરાતના સ્થળો: પાલીતાણા, તારંગા, ભોયણી, ગિરનાર અને શંખેશ્વર. જેમાં ઓપ્શન તો જવાબ છે પાલીતાણા, જે આદિનાથ સાથે જોડાયેલું છે. તારંગા, જે અજીતનાથ સાથે જોડાયેલું છે. ભોયણી, જે મલ્લીનાથ સાથે જોડાયેલું છે. ગિરનાર, જે અરિષ્ટનેમી સાથે જોડાયેલું છે. શંખેશ્વર, જે પાર્શ્વનાથ સાથે જોડાયેલું છે અને ભદ્રેશ્વર, જે મહાવીર સ્વામી સાથે જોડાયેલું છે. તીર્થંકરો અને તેમના પ્રતીકો: ઋષભદેવ, જેમનું પ્રતીક છે વૃષભ. અજીતનાથ, જેમનું પ્રતીક છે હાથી. સંભવનાથ, તેમનું પ્રતીક છે ઘોડો. અભિનંદનનાથ વાનર. સુમિતનાથનું પ્રતીક છે કોચ. પદ્મનાભનું પ્રતીક છે કમળ. સુપ્રશ્નનાથનું છે સર્વતિક. ચંદ્રપ્રભુનું છે ચંદ્ર. સુવિધિનાથનું છે મગર. શીતલનાથનું છે શ્રીવત્સ. શ્રેયાસનાથનું છે ગેંડો. વાસુપૂજ્યનું પ્રતીક છે પાડો. વિમલનાથનું પ્રતીક છે સુવર. અનંતનાથનું પ્રતીક છે બાજ. ધર્મનાથનું પ્રતીક છે વજ્ર. શાંતિનાથનું પ્રતીક છે હરણ. કુથુનાથનું પ્રતીક છે બકરો. અરનાથનું પ્રતીક છે નંદાવ્રત. મલ્લીનાથનું પ્રતીક છે કળશ. મુનિસુવ્રતનું પ્રતીક છે કાચબો. નેમિનાથનું પ્રતીક છે નીલકમળ. અરિષ્ટ નેમિનું પ્રતીક છે શંખ અને પાર્શ્વનાથનું પ્રતીક છે સર્પ અને મહાવીર સ્વામીનું પ્રતીક છે સિંહ. આ બધા જે તીર્થંકરો અને તેમના પ્રતીકો છે. ફ્રેન્ડ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.